હાંસોટ તાલુકાના કતપોર ગામ નજીક નર્મદા સંગમ સ્થાને આવેલ પૌરાણિક કોટેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શનાર્થે ભક્તો ઉમટી પડે છે. કોટેશ્વર ખાતે ભગવાન શિવ સ્વયંભૂ પ્રગટ થઈ શિવલિંગ સ્વરૂપે બિરાજમાન છે. અહીં નર્મદા કુંડમાં માં નર્મદા બિરાજમાન છે. ત્યારે હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસમાં ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે. હાંસોટથી 14 કિલોમીટરના અંતરે આવેલ કતપોર ગામ પાસે અતિ પ્રાચીન કોટેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. ત્યારે કોટેશ્વર મહાદેવ મંદિરનું મહત્વ અનેરું છે. રેવાખંડ 108 સ્કંદ પુરાણ પ્રમાણિત કોટેશ્વર મહાત્મય અનુસાર કરોડો દેવતાઓનું સાથે નર્મદા માતાજીએ અહીંયા આગમન કર્યું હતું. ત્યારે સમુદ્ર રાજાએ રત્નજડિત આસન આપી હાથ જોડી સ્વાગત કર્યું હતું. ત્યારથી નર્મદા સંગમ રત્ન સાગર નામ પડ્યું. સાથે આવેલા કરોડો દેવતાઓએ અહીંયા કોટી તીર્થનું સ્થાપન કર્યું હતું, એટલે કોટી તીર્થ નામ પડ્યું. આજે કોટેશ્વર મહાદેવ તરીકે ઓળખાય છે. શિવપુત્રી માં રેવાને જ્યાં ખુદ કરોડો દેવી દેવતા અને રત્નસાગર સામે લેવા આવ્યા હતા. અહીં ભગવાન શિવ દેવી દેવતાનો ભક્તિ અને આરાધનાથી પ્રસન્ન થઈ સ્વયંભૂ શિવલિંગ સ્વરૂપે બિરાજમાન થયા હતા. શિવપુત્રી રેવા પોતાની 1800 કિલોમીટર લાંબી જળ પ્રવાહની યાત્રા પૂર્ણ કરી અહીં સાગરમાં વિલીન થાય છે.
गोपाल दास महात्यागी अयोध्यावासी परिक्रमा में यहाँ आया, चतुर्मास किया।
यहाँ निवास किया, 1993 से आया यहाँ। और ये जंगल था, भगवान प्राचीन अनादिकाल के कोटि तीर्थ है। तो कोटि तीर्थ का स्थापना कैसे हुआ, नाम कैसे पड़ा? जब भी नर्मदा आया है तो करोड़ों देवताओं के साथ में जब यहाँ आया, समुद्र राज आकर के नर्मदा को स्वागत किया। इसका जगह का नाम रत्न सागर है। और करोड़ों देवता जो आए थे, समुद्र राज नर्मदा को स्वागत सम्मान किया। यहाँ जो करोड़ों देवता आए थे, कोटि तीर्थ स्थापना हुई है। इसलिए करोड़ों देवताओं ने स्थापना किया हुआ है, उसी के नाम और प्रतिष्ठित में पड़ा कोटि तीर्थम। जो करोड़ों देवता अमरकंटक से आए थे नर्मदा का साथ में, यह अपना अपना सिद्धि प्राप्त हुआ, इच्छा पूरी हुआ। फिर नर्मदा समुद्र राज वरुण देव इनको लेके फिर वहां स्थानांतर दिया जहां जल चढ़ता है। और यहाँ पर जो करोड़ों देवताओं ने स्थानांतर कोटि तीर्थ की स्थापना हुई है, यहाँ परिक्रमावासी और यहाँ जो भी प्रजा यहाँ जप तप तीर्थ करता है, दान पुण्य करता है, वो करोड़ों गुना का महिमा फल वर्ण देते हैं। और यहाँ सदा सदेह परिक्रमा जो आता है, यहाँ दर्शन पूजन करता है, तो अमरकंटक से यहाँ तक दक्षिण तट का महिमा वर्ण भी कोटि तीर्थ भगवान फल देते हैं। और यहाँ पर करोड़ों देवता की स्थानांतर होने के कारण कोटि तीर्थ सदा सर्वदा शिवजी का दक्षिण तट कोटि तीर्थ रूप में निवास रहता है। स्कंद पुराण 178 अध्याय का लेख है और कोटेश्वर के वर्ण है। तो ये जंगल था। मैं 1993 जब
મારું નામ દિલીપભાઈ મોતીરામ પટેલ, રહેવાસી સાયણ નજીક ભારુંડી ગામ. અને શ્રાવણ મહિનાના દર સોમવારે અહીંયા શ્રદ્ધાપૂર્વક હું આવું છું. મારી મનોકામના પૂર્ણ કરે છે. કામ કોટેશ્વર મહાદેવ દાદાના અહીંયા જે કોઈ માનતા રાખીને જે કંઈક તકલીફો હોય તેની અમે એ કરીએ છીએ તો અમને પૂરો સહકાર મળે છે, અમારું કામ પૂરો થાય છે. અને આ એ મંદિર એટલું પૌરાણિક છે, વત્તા નર્મદા નદી અને દરિયાનું અહીંયા સંગમ છે, એ સ્થળ ઉપર આવેલું મંદિર છે.
સાગર દેવતા રત્નો ભરી અને કરોડો દેવી દેવતા સાથે મા નર્મદાને સામે લેવા આવ્યા હતા અને અહીં દેવોએ રેવાકુંડની સ્થાપના કરી હતી. આજે પણ અતિ પ્રાચીન તીર્થધામ કોટેશ્વર મહાદેવ મંદિર ખાતે રેવાકુંડ હયાત છે અને રેવાકુંડની મધ્યમાં મા નર્મદા બિરાજમાન છે. અહીં રેવાકુંડમાં સ્નાન કરવાની પણ માન્યતા છે. નર્મદા સંગમ સ્થાન પર આવેલ કોટેશ્વર મહાદેવ ખાતે માં નર્મદાની પરિક્રમાનો પ્રથમ ચરણનો અંતિમ પડાવ છે અને બીજા પડાવની શરૂઆત થાય છે. અહીં પરિક્રમાવાસીઓ કોટેશ્વર મહાદેવના અચૂક દર્શન કરી પરિક્રમાના બીજા ચરણના ડગ માંડે છે. અહીંયા જપ, તપ, દાન, ધર્મ કરવાથી કરોડો ઘણું ફળ પ્રાપ્ત થાય છે. નર્મદા પરિક્રમા કરનાર પરિક્રમાવાસીઓ માટે દર્શન, નમન, અર્ચન, પૂજન કરવાથી અમરકંટકથી નર્મદા સંગમ સુધીમાં આવતા દરેક તીર્થના દર્શનનું ફળ પ્રાપ્ત થાય છે. તો અહીં ગુપ્ત ભોયરું હોવાની પણ માન્યતા જે સામે કિનારે જાગેશ્વર ખાતે નીકળી હોવાનું લોકવાયકા છે.
હું આંકલાવ ગામનો વતની છું, શશિકાંત રામજીભાઈ પટેલ. કતપુરની બાજુમાં જ ગામ આવેલું છે. આ એક અમારું પૌરાણિક મંદિર છે ને દર શ્રાવણ માસમાં, દર શિવરાત્રિ અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આવે છે અને બધા મનોકામના માને છે. બધાની મનોકામના પૂર્ણ થાય છે મહાદેવની કૃપાથી. ને બહુ પૌરાણિક મંદિર છે. અહીંયા હાંસોટ તાલુકાના આજુબાજુના ગામના ઘણા લોકો અહીંયા આવે છે ને કોટેશ્વર મહાદેવ મંદિર એનું ઘણું મહત્વ છે.
કોટેશ્વર મહાદેવ મંદિરના મહંત ગોપાલદાસ મહાત્યાગી વર્ષોથી સેવા બજાવી રહ્યા છે. તેઓ દ્વારા સંત નિવાસનું નિર્માણ કર્યું છે અને સંત નિવાસમાં તેઓ પૂજાપાઠ સહિત હોમ હવન કરતા હોય છે, જેમાં અન્ય સંતો પણ જોડાય છે. કોટેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રિ અને શ્રાવણ માસમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. દૂર દૂરથી ભક્તો દર્શન માટે આવતા હોય છે. ત્યારે હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસમાં સોમવારના દિવસે દર્શનાર્થે ભક્તોની ભારે ભીડ ઉમટી પડે છે. દેવાધિદેવ મહાદેવના પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે. Pintu Modi, Jansakshi news, Ankleshwar.